ભરૂચના દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી સ્વેતાયાન કેમ્પ ટેક ફાર્મા કંપની આજે ભીષણ આગ લાગી છે આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે અને આગ બુજાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી આઠ ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને મહામહેનતને કાબૂમાં લીધી હતી આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લશ્કરો ઘટનાસ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવા માટે કામગીરી શરૂ કરી હતી આગના કારણે કંપનીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે આગના ધુમાડાના ગોટેગોટા દૂરથી નજરે દેખાતા હતા જેનાથી આસપાસના વિસ્તારમાં પણ ચિંતાનો માહોલ સર્જાયો હતો આગ કાબૂમાં આવી જતા હાલ ફાયર બ્રિગેડ દ્વારા કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આગની ગંભીરતા જોતા પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અધિકારીઓને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું કંપનીમાં કામ કરતા કર્મચારીઓની સલામતી માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા પ્રાથમિક માહિતી મુજબ તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે જો કે આગના કારણે કોઈ જાનહાની થઈ શકે છે કે નહીં તે અંગે હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી દરમિયાન બિલ્ડિંગમાં ફસાયેલા એક વ્યક્તિનું રેસ્ક્યુ કરાય છે આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા આગ લાગવાના કારણોથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે પ્રાથમિક અનુમાન મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે આ ઘટના દહેજ ઔદ્યોગિક વસાહતમાં ચિંતાનો માહોલ સર્જ છે આ વિસ્તારમાં કેમિકલ કંપનીની સંખ્યા વધુ હોવાથી આવી ઘટનાઓથી શક્યતા હંમેશા રહે છે સ્થાનિક લોકો અને કર્મચારીઓ દ્વારા સલામતીના પગલે વધુ મજબૂત કરવા માટે માંગણી કરવામાં આવી રહી છે ફાયર બ્રિગેડ ને લશ્કરો દ્વારા આગ બુજાવવાની કામગીરી પૂર્ણ કરી દીધી છે આગને સંપૂર્ણપણે કાબુમાં લેવામાં આવી છે જોકે હજુ કુલિંગની પ્રક્રિયા ચાલી રહી છે